મેં સરકાર મુલ્લા ઉમરવાળા આજે છે ભાઈ અમારા ઉમરવાળા ગામની વચ્ચે ગામ તળાવ છે એની પરિસ્થિતિ એવી છે કે જીઆઈડીસી કેમિકલનું પાણી છોડેલું છે મેં તમને બતાવું આ કેમિકલનું પાણી છોડેલું છે એનાથી જો આ મચ્છી બી મળી ગયેલી છે ને આ તળાવમાં ગામ પંચાયતના તળાવ છે એટલે મચ્છી રે હવે આ પાણી છે અમારા ગામના કુવામાં જાય ઝરણ થઈને ને એ પાણી ગામમાં જાય કાલે કઈ થયું મૂક્યું તો એનો જવાબદાર કોણ છે એના કરતા મેં જેડીસી વાળાને ને જીપીસીપી વાળાને એવું કેવા માંગુ કે કેમિકલ કે ઝેર એવું દે દે તો મરી જાય આ જનતા શું કરવાની કેમ કે આ તંત્ર કોઈ બોલી શકતું છે નથી હું બતાવ તમને અઘાડી આ બેહવાની જગા છે આટલે જુવાની આ લોકો બેહે છે ને ત્યાં આ રીતના છે ત્રણ દિવસથી આ હાલત છે ઓ સાહેબ આ મચ્છીની આ હાલત થતી છે આ તળાવમાં અઘાડી જો બી મચ્છીઓ છે તો આ મચ્છીની જયારે આ હાલત થાય તો માણસોની શું હાલત થાય મેં મીડિયાવાળાને બી જાણ કર્યું છે પણ મીડિયામાં કે હજુ કોઈ જવાબ આવ્યો નથી તમે જોઈ શકો આને કાલે કઈ થયું તો આનો જિમ્મેદાર કોણ રહેશે આ જોઈ શકો તમે